ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તો બીજી તરફ ક્ષત્રિય સમાજ પણ ફરી મેદાને આવ્યો છે. તેમની જુદી જુદી માંગણીઓ છે, લાંબા સમયથી પૂરી નથી થઈ, એને લઈને અસંતોષ છે એ જોવા મળી રહ્યો છે અને નજીકના સમયમાં આ માંગણીઓ પૂરી નહીં થાય તો ફરી ક્ષત્રિય સમાજનું આંદોલન છે એ શરૂ થાય એવું લાગી રહ્યું છે. એની વિગતો વિશે આજ વાત કરવી છે આ વિડીયોમાં. આપનું સ્વાગત છે Vavad ગુજરાતમાં. ગુજરાતમાં અનેક પ્રશ્નો બાબતે ઝડપી નિર્ણય લેતી કહેવાતી ડબલ એન્જિનવાળી સરકારમાં ગુજરાતના ક્ષત્રિય સમાજના અનેક પ્રશ્નો પડતર છે, તેની ઉપેક્ષા સાથે આંખ આડાકાન કરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિએ 2021માં 8મી ઓક્ટોબરના મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત લઈને એક વિગતવાર રજૂઆત કરી હતી, જેમાં દેશના બંધારણમાં જેમણે પાયાની ભૂમિકા ભજવી છે એવા 565 જે રજવાડાઓ છે તેમનું મ્યુઝિયમ બનાવવા, વિધવા સહાય, સરકારી વહીવટમાં ક્ષત્રિય સમાજની બાદબાકી, સરકાર અને રાજકીય પક્ષમાં યોગ્ય પ્રતિનિધિત્વ આપવા, સામાજિક સંસ્થાઓને જમીન ફાળવવા સહિતના જે પ્રશ્નો છે એની રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને ત્રણેક વર્ષ જેટલો ખાસો સમય થઈ ગયો છે, આમ છતાં રાજ્ય સરકાર એને નજરઅંદાજ કરી રહી છે. ક્ષત્રિય સમાજના આ જે પ્રશ્નો છે એ બાબતે ઘોર ઉપેક્ષાભર્યું જે વલણ છે એની વચ્ચે પણ ગઈ તારીખ 5 ઓગસ્ટના સંકલન સમિતિએ લેખિતમાં ફરી રજૂઆત કરી હતી અને એ સંકલન સમિતિની આ રજૂઆતના એક મહિના પછી પણ કોઈ હકારાત્મક પ્રતિભાવ આપવામાં આવ્યો નથી. રાજ્યના ઉદ્યોગ મંત્રી છે બલવંતસિંહ રાજપૂત, તેમણે પણ 2 સપ્ટેમ્બરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. એમાં સંકલન સમિતિના મુખ્ય સંકલન કરતા રમજુભા જાડેજાએ જે રજૂઆત કરી હતી એને ધ્યાનમાં લેવા માટે ક્ષત્રિય સમાજના પડતર પ્રશ્નોના નિરાકરણ લાવવાની માંગણી કરી હતી. હવે આ તમામ રજૂઆતો પછી પણ રાજ્યની bhajap સરકાર તરફથી ક્ષત્રિય સમાજને કોઈ પણ પ્રતિભાવ મળ્યો નથી. ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિના મુખ્ય સંકલન કરતા રમજુભા જાડેજા તેમણે એક મીડિયા સાથેની વાતચીતમાં ભાવિ રણનીતિ વિશે વાત કરી છે. ગુજરાત ક્ષત્રિય સમાજના જે પડતર પ્રશ્નો છે એ છેલ્લા ત્રણેક વર્ષથી ધ્યાનમાં લેવાયા નથી, ત્યારે આવતા એક મહિનામાં સકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો દશેરા પછી આખા ગુજરાતની ક્ષત્રિય સંસ્થાઓના પ્રતિભાવોની એક બેઠક બોલાવવામાં આવશે અને એમાં રણનીતિ છે કે નવી રણનીતિ નક્કી કરવામાં આવશે. આ રીતે ક્ષત્રિય સમાજે પોતાની જે માંગણીઓ છે એને લઈને બાયો ચડાવી છે, ત્યારે આગળ શું થશે એ જોવાનું રહેશે. આ મુદ્દા પર આપ શું વિચારો છો અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ વિદેશ અને ગુજરાતની ખબર જોવા માટે જોતા રહો Vavad gujarat. ધન્યવાદ.